Gujarat Takનો પરિવાર થઈ ચૂક્યો છે દસ લાખ સબસ્ક્રાઈબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને પૂરા દેશમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ચીજવસ્તુઓ બનીને અયોધ્યા પહોંચવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ધ્વજદંડ જે ફેક્ટરીમાં બનીને તૈયાર થયો હતો, હાલમાં હું એ જ ફેક્ટરીમાં ઉપસ્થિત છું જ્યાં મંદિર માટે જે દાનપેટી છે તે બનાવવાની જે તૈયારીઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે. મારી આસપાસમાં ચાર જેટલી જે દાનપેટી અત્યારે અહીંયા જોવા મળી રહી છે. આ તમામ દાનપેટી મુખ્ય શ્રીરામ મંદિરની અંદર આગામી દિવસોમાં જોવા મળશે. શું કહેશો, શું ખાસિયત છે આ દાનપેટીની? કારણ કે ધ્વજદંડ તો આપે બનાવીને મોકલી દીધો છે, પહોંચી પણ ચૂક્યો છે. કેટલા દિવસમાં આને પણ અહીંયાથી પહોંચાડવામાં આવશે?
હા, જય શ્રી રામ. મારું નામ કશ્યપ ભરતભાઈ મેવાડા અને મારું ફર્મનું નામ છે શ્રી અંબિકા એન્જિનિયરિંગ વર્ક્સ. દાનપેટીની ખાસિયતની વાત કરું તો આ સ્પેશિયલ આખું બે એમએમની શીટમાંથી આખી તિજોરી ટાઈપની આપણે દાનપેટી બનાવી છે અને એની ઉપર આખું સીસમનું વુડ છે અને એની અંદર આપણે બ્રાસનું ઇનલે કરેલું છે. એટલે આખું એ ટાઈપનું વર્ક ઇન્ક્લુડિંગ કરીને આખી એક પીસ તૈયાર કર્યો છે. અને આની ઉપરની સાઈડ તમે જોઈ શકો તો એની અંદર આપણે એવી રીતના રાખેલું છે કે એની અંદર આપણે કોઈ ઘરેણાં પણ કરે નાખે તો એ પણ જાય અંદર.
અચ્છા, ખાસ કરીને આ જે દાનપેટી છે, કેટલા દાનપેટીની ઓર્ડર મળ્યો હતો, કેટલી આપણે અત્યાર સુધીમાં બનાવી શક્યા છીએ અને બાકીની ક્યાર સુધીમાં બનાવવાની છે?
હા, અમને ટોટલ દસની બાર બારની આસપાસનો ઓર્ડર મળ્યો હતો અને અમે લોકો અત્યારે શોર્ટ ટાઈમમાં એક મહિનાની અંદર આ બનાવી છે. એટલે અત્યારે અમે ચાર રેડી કરી છે. પછીની આગળ એ લોકો જેમ જે પ્રમાણે કહેશે એ પ્રમાણે અમે કરીશું.
એક વિશેષ રેલિંગ પણ તમે બનાવ્યું છે, શું ખાસિયત એની છે, કેટલી રેલિંગ અહીંયાથી આપ મોકલી રહ્યા છો?
હા, આ રેલિંગની ખાસિયત એવી છે કે સ્પેશિયલ કસ્ટમાઇઝ આપણે જે પાંચ ફૂટનું એક સેક્શન છે એ પ્રમાણે બનાવ્યું છે. એમાં પણ સીસમ ને બ્રાસનું કોમ્બિનેશન આપણે કર્યું છે અને એ મૂવેબલ છે આખી. અને હવે એક સેક્શન છે એ પ્રમાણે એ લોકો જે પ્રમાણે કહેશે એ પ્રમાણે સેક્શન અમે લોકો કરીશું. અત્યારે એક સેમ્પલ મોકલીએ છીએ.
અચ્છા, દાનપેટી હોય કે રેલિંગ હોય કે આની પહેલાં ધ્વજદંડ આપ મોકલી શક ચૂક્યા જ છો, તમારા તરફથી શું મોકલી રહ્યા છો?
અમારા તરફથી એક અખંડ દીવો છે, એનું આખું અમારું સ્ટેન્ડ છે, એમાં પણ સીસમમાં ઇનલે કરેલું છે બ્રાસ અને આખું હાથ ગાંઠથી બનાવેલું છે આખું અખંડ દીપક, એ ટાઈપનું બનાવેલું છે, મોકલ્યું છે.
તો ram mandir અને ખાસ કરીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને લોકોમાં એક અનોખો ઉત્સાહ જ્યારે જોવા મળી રહ્યો છે, ત્યારે દેશની અંદર અલગ અલગ જગ્યાઓથી જે રામકાજની અંદર ખાસ કરીને જે પણ ચીજો બનાવવામાં આવી છે તે લગભગ બનીને તૈયાર થઈ ચૂકી છે. અયોધ્યા પહોંચવાની શરૂઆત થઈ રહી છે અને ફરી એકવાર હવે અમદાવાદમાં જ્યાં ધ્વજદંડ બનાવવામાં આવ્યો હતો એ જ ફેક્ટરીમાંથી દાનપેટી અને સાથે જ રેલિંગ તૈયાર કરીને આવતીકાલે મોકલવામાં આવશે, જે આગામી બે દિવસમાં અયોધ્યા સુધી પહોંચી જશે. કેમેરામેન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak.
Gujarat Takનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.